કરાવી રહ્યા છે મિત્રો, જોઈ શકો છો. બીજું કે આજે રવિવાર છે તો આજે થોડાક લેટ છે મિત્રો. આમ તો રોજ વહેલા જ હોય છે, પરંતુ આજે રવિવાર છે અને ઠંડુ વાતાવરણ હતું એટલા માટે થોડાક લેટ હતા. ચાલો મિત્રો, ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિરના દર્શન કરાવશું. જોઈ શકો છો આજના સુંદર મજાના દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો, રવિવાર છે તો આજે ટ્રાફિક પણ છે મિત્રો. તો ચાલો મિત્રો, આગળ જઈને ગાદી મંદિર, સમાધિ મંદિર અને ધ્યાન મંદિર દર્શન કરાવીએ. ગિરીશભાઈ ગાગરિયા બાપસ્તરામભાઈ, લક્ષ્મણસિંહ સોઢા બાપસ્તરામભાઈ. ચાલો તો ગાદી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો આજના સુંદર મજાના લાઈવ દર્શન. તો આ છે ગાદી મંદિર, ગાદી મંદિરના લાઈવ દર્શન મિત્રો, જોઈ શકો છો. ભાવેશભાઈ બાપસ્તરામભાઈ ઘણા ટાઈમ છે. સીકે ગેમિંગ એસી બાપસ્તરામભાઈ. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. રાજુભાઈ ટાટા બાપા સીતારામભાઈ સુરતથી, ધ્યાન મંદિર જેસરથી રાજુભાઈ બાપા સીતારામભાઈ, ભરતભાઈ નંદા બાપા સીતારામભાઈ. તો આજનો ટ્રાફિક જોઈ શકો, કેટલો ટ્રાફિક છે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ભરતભાઈ નંદા બાપા સીતારામભાઈ. ચાલો મિત્રો, અહીંથી આપણે ધ્યાન મંદિર જઈએ, ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આજનો ટ્રાફિક વધારે છે રોજ કરતા. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. આ છે સમાધિ મંદિર, સમાધિ મંદિરના પણ દર્શન કરાવીએ. તો સમાધિ મંદિરે આવી ગયા છે ભાઈ. સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી બાપા સીતારામ.
જયવીર અહીંયા
તો આ છે સમાધિ મંદિર મિત્રો, સમાધિ મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. હરદેવભાઈ બામણિયા, બામણિયા હરદેવભાઈ બાપા સીતારામભાઈ, જય શ્રી રામ, Radhe Radhe.
આમ પાછ જો
આજના લાઈવ દર્શન.
આમ પાછ જો હરસિદ્ધિ.
બાપા સીતારામભાઈ ધ્યાન મંદિર, રાજુભાઈ બાપા સીતારામ. આ બાજુ જોઈ શકો કે મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. વાદળા પણ થઈ ગયા છે, લાગે છે વરસાદ આવશે એવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. ભાવેશભાઈ ટાંક લોગર અવસ્થામાં સેલિયા મુકેશભાઈ બાપાની સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની મજાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. કુંવરબેન સોલંકી બાપા સીતારામ.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. રવિવાર છે તો આજે ટ્રાફિક જોઈ શકો છો. હરદેવભાઈ બાપા સીતારામ, બાપાની મોજ, પ્રવીણભાઈ બાપા સીતારામભાઈ. તો ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને ધ્યાન મંદિરના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે, જ્યાં બાપા વડ નીચે બેસતા અને ધ્યાન ધરતા તેમના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. ચાલો ત્યાં જઈએ અને બાપાના દર્શન કરાવીએ. તો આ છે ધ્યાન મંદિર. ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન કરાવશું મિત્રો. તો અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. અને વાદળો પણ છે મિત્રો. વધારે લાગે છે આજે વરસાદ આવશે એવું વાતાવરણ થઈ ગયું છે મિત્રો. તો સુંદર મજાનું વાતાવરણ છે અને તેમાં પણ બાપાના સુંદર મજાના દર્શન. એમ ગોહિલ બાપા સીતારામભાઈ. તો પાછળનું રમણીય દ્રશ્ય જોઈ શકો છો. દેવમ ત્રિવેદી રીટી બાપા સીતારામભાઈ, રાજુભાઈ ટાટા, જય કાળભૈરવ દાદા. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. ચાલો મિત્રો, ધ્યાન મંદિરે જઈએ અને ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવીએ. બીજું કે વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો.
જબ તબ ડરી હિત ગામ નિકટ
અને જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના સાત વાગે સંધ્યા આરતીના દર્શન અને રાત્રે સાડા આઠ પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે.
ભીમ રૂપ ધરી અસુર રામચંદ્ર કે કાજ રામચંદ્ર કે કાજ
તો આજના લાઈવ દર્શન
હર્ષ કરે લખન જીયાય શ્રી રઘુબીર હર સઈ ઉર લાય રઘુબીર હર સઈ ઉર રઘુપતિ કે નહીં ਬਹੁਤ ਬੜਾਈ ਤੁਮ ਮਮ ਪ੍ਰਿਯ ਭਰਤ ਸਮ।
હરદેવભાઈ બાપા સીતારામભાઈ, રાજુભાઈ બાપા સીતારામ. તો વડની અંદર પણ બાપાના દર્શન કરાવીએ કે જ્યાં બાપા છે બે આંખ, નાક, કાન, મોઢું બતાવીશું મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો.
ધર સનકાદિક બ્રહ્માદિ મુનિ નારદ શારદ સહિત શારદ શારદ સહિત હિસા
આમાં ધ્યાનથી જોશે મિત્રો, તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવશે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
જમ કુબેર દિગપાલ જહાં કવિ સકે કહ કવિ કોવિદ ગાય સકે કહ।
તો આ છે મિત્રો વડ, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન ધરતા અને એમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો.
ઉપકાર સુગ્રીવ કિન્હા રામ મિલાય
આ વડની અંદર ઘણી બધી જગ્યાએ મિત્રો બાપાના દર્શન થાય છે.
તુમારો મંત્ર વિભીષણ માના લંકે માય સબ જગ રાવ જુગ સહસ્ર યોજન પર ભાનુ લીલ તાઈ મધુર વરદાન પ્રભુ
પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. ચાલો મિત્રો, તો બીજી ઘણી બધી જગ્યાએ છે મિત્રો આમાં વડની અંદર બાપાના દર્શન થાય છે. જોઈ શકો છો વડ પણ બહુ મોટું છે મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈને બીજા મંદિરના દર્શન કરાવીએ. ચાલો મિત્રો, આગળ જઈશું. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો.
અહીંયા જોઈ શકો છો કે અહીંથી મંદિર પણ સુંદર મજાનું લાગી રહ્યું છે. અને આજે ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાણ છે, તો બધા મિત્રો બાપા સીતારામ. જે મિત્રો નવા છે તમને જણાવી દઈએ કે પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે આઠ વાગે રોજ રોજ સવારે આઠ વાગે આપણે લાઈવ દર્શન કરાય છે. સાંજે સાત વાગે દરરોજ આપણે સંધ્યા આરતીના દર્શન કરાય છે અને રાત્રે સાડા આઠે છે બાપાના લાઈવ દર્શન કરાય છે સાડા આઠ પછી. તો આજના લાઈવ દર્શન બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે.
સીતારામ.
ફરી પાછા ગાંધી મંદિર આવી જશે જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ. આ છે ગાંધી મંદિર. ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન.
કાલ ભૈરવ દાદાના દર્શન કરાવો.
વીડિયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો, બીજા લોકોને શેર કરી શકો છો. આજનો ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે મિત્રો. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જિગ્નેશભાઈ દરજી, બાપા સીતારામ, હરદેવજીભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજનું એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. આપણો દિવસ શુભ રહે. બાપા સીતારામ.